નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 2/8/2024ને વાર શુક્રવારના બોટાદને અમરેલી માર્કેટિંગ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 2500થી 4940, રાયડો 950થી 1101, એરંડા 1112 રૂપિયા, સૈણા 1063થી 1250 રૂપિયા, તુવેર 1250થી 1700, ધાણા 1205થી 1220, જુવાર 515થી 774, વરિયાળી 995થી 1290 રૂપિયા, બાજરી 401થી 487, તલ કાળા 3005થી 3006, તલ સફેદ 1500થી 2560, ઘઉં ટુકડા 465થી 548 રૂપિયા, કપાસ 1275થી 1545 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100થી 1586, જીરું 4400થી 4920, એરંડા 925થી 1148, સૈણા 1268થી 1338 રૂપિયા, ઘઉં લોકવન 472થી 567, મગફળી ઝીણી 1170થી 1178, મગફળી 1026થી 1240, કપાસ 931થી 1564 રૂપિયા, જુવાર 450થી 754, તલ કાળા 3000થી 3490, તલ સફેદ 1700થી 2728, ઘઉં ટુકડા 440થી 592 રૂપિયા, મગ 1285થી 1625, તુવેર 1396થી 2100, ધાણા 980થી 1345, સોયાબીન 819 રૂપિયા.